તો હેલો મારી યુટ્યુબ ફેમિલીને રામ રામ સીતારામ, જય માતાજી. કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. મિત્રો, આજે ઘણા દિવસ પછી આપણે એક વિડીયો નાખી રહ્યા છે. વિડીયો થોડો આપણાને એવો અનુકૂળ લાગ્યો તો આપણે વિડીયો નાખીએ અને કોશિશ કરીએ કે શું થાય છે. તો કાલે આપણે આમાં પાણી માર્યું. તો કાલે સાંજે પાંચ વાગે આપણે મનીષભાઈ જે સહજ સિંગ તેલના માલિક છે એમનો મેં વિડીયો જોયો હતો, ઇન્ટરવ્યૂ જોતો હતો અને મેં લાઈફમાં પહેલી વાર મતલબ આપણે ઓનલાઈન ઓર્ડર કર્યો છે. બાકી હું કે ઘણી વાર મારે ત્યાં ઓનલાઈન આવી ગયું છે, પણ ઓનલાઈન મેં પહેલી વાર મારા મોબાઈલથી, મને આવડતું એટલું ખાસ નથી, આ તો યુટ્યુબ ચલાવીએ છીએ બીજાના કહેવાથી અને આપણે થોડુંક શીખીએ છીએ. તો આજે મેં સાંજે કાલે પાંચ વાગે છ વાગે મેં સહજ સિંગ તેલનો ઓર્ડર કર્યો છે અને સહજ સિંગ તેલનો અત્યારે મારા ફોન આવી ગયો કે તમને સહજ સિંગ તેલ બપોરે મળી જશે. તો આજે આપણે એમને ઓર્ડર લઈશું રહ્યા અને ટ્રાય કરશું કે એવું. આપણે આ વિડીયો કોઈ પ્રમોટ નથી, કોઈ પ્રમોશન માટે એવું કશું નથી, ખાલી આપણને એક માને પહેલી જ આ પહેલી વાર આપણે ઓર્ડર કરીએ છીએ એટલે કહીએ છીએ અને જણાવીએ છીએ આપણું મંતવ્ય કે કેવું છે સહજ સિંગ તેલ. આટલી ફાસ્ટ ડિલિવરી મેં પહેલી વાર જોયું છે. હમણાં કીધું મારો ફોન આવી ગયો છે કે ભાઈ હમણાં તમારો તેલ આપણે પાંચ લીટર મંગાવ્યું છે તો પહોંચી ગયો છે પાંચ લીટર. પાંચ લીટર મારા વાલા મનીષભાઈ આપણાને પાંચ લીટર તેલ મોકલી દીધું છે. તો આપણે હમણાં લેવા જઈએ અને જો વિડીયો બનાવવા દેશે તો ચોક્કસ આપણે વિડીયો પણ બનાવશું, એમને પરમિશન લઈ પછી વિડીયો પણ બનાવીશું. તો આપણે આપણે વારી જશે આપણી મેથીમાં પાણી, ખેતીવાડીનું કામ કરીએ છીએ. તો આ રીતનું આજે મંગાવી કરીએ છીએ. સિંગ તેલ સારું આવે છે, સારું ખાઓ અને હેલ્ધી રહો. તો આપણે સારું ખાવા માટે કોશિશ કરશું રહ્યા અને લાવીએ સિંગ તેલ. અને આજને આપણે સિંગ તેલનો વિડીયો સ્પેશિયલ બનાવશે સહજ સિંગ તેલનો. હાલો તો મળીએ પછી ત્યાં દિન હજી જોઈએ આપણે પાણી વાર લેશું અને પછી ડિલિવરી લેવા જશું. ફોન કહેશું ભાઈને અગર વિડીયો બનાવે તો આપણે બનાવશું. અને આજનો વિડીયો આપણે સહજ સિંગ તેલ માટે સ્પેશિયલ બનાવીએ. કોઈ પ્રમોટ વિડીયો નહીં બનાવતા, કારણ કારણ કે સહજ સિંગ તેલ એક બ્રાન્ડ છે અને બ્રાન્ડનું મારા જેવા નાના યુટ્યુબર કંઈ પ્રમોટ કરી ના શકે. કોઈ ઘણા બધા એમના માટે તો મોટા મોટા યુટ્યુબર પડ્યા છે, તો પણ આપણને એક મનમાં એક ઈચ્છા થઈ કે આપણે સારું ખવડાવે છે, સર સરસ ખવડાવે છે, ચોખ્ખું ખવડાવે, તો આપણે એમના માટે એક વિડીયો તો બનાવી શકીએ. તો આપણે બનાવી નાખીએ વિડીયો. તો આજે આપણે જોઈએ, આપણે ડિલિવરી લેવા જાય અને આપણે ઓર્ડર આવી જાય એટલે પછી જોઈએ કેવો પ્રતિસાદ મળે છે અને કેવો આપણને સિંગતેલ લાગે છે. સિંગતેલ તો એક નંબર જ છે કે કહેવાનું આવે નહીં, સિંગતેલ તો છે જ એક નંબર છે. સિંગતેલનું નામ વખણાય છે. ઘણા ટાઈમની રીલ્સ જોતા હતા આપણે વિડીયોમાં, મોબાઈલમાં જોતા હતા. આજે આપણે મંગાવ્યું તેલ અને મારીએ ટ્રાય કેવું છે, હમણાં ખબર પડે થોડી વાર આવે પછી મળીએ પછી. માત્ર ને માત્ર આપણે અઢાર કલાક કલાકમાં આપણી ડિલિવરી આવી ગઈ છે સહજ સિંગ તેલની. અને જો આપણે ડિંડોલી વિસ્તારમાં આ બધા ઘણા બધા ડબ્બા આવી ગયા છે સહજ સિંગ તેલમાં.
અમારે પાઘડીવાળા કાકા મનીષભાઈનું તેલ આવી ગયું છે. હવે આપણે ઘરે જઈને આની રિવ્યુ લેશું કેવી છે તેલ. આ રીતનું આપણને પરચી આપી દેશે અને આપણા પાસે બિલ આપી દીધું છે. એના સાથે સાથે આ એક કરોડનું કૂપન પણ આપી દે. અમે તમે ભેળસેળ સાબિત કરી આપો તો એક કરોડ રૂપિયા આપણે મનીષભાઈ તરફથી. એટલે આ છે, આ રીતની ગાડી ભરીને આવી ગઈ છે ડિંડોલી વિસ્તારમાં. અને આપણે હવે સારું લાગે લાગશે સો ટકા તો આપણે ઘણું બધું હજી તેલ મંગાવશું રહ્યા. હાલો હવે મળીએ પછી. તો ફાઇનલી આપણને અઢાર કલાકમાં સહજ સિંગ તેલની આપણને ડિલિવરી મળી ગઈ છે અને આપણે સહજ સિંગ તેલ મસ્ત એવું આવી ગયું છે. અને આજે આપણે ખેતરમાં કામ હોય અને લારી લઈને વેચવા ગયો એટલે વીડિયો બનાવવાનો ટાઈમ ન મળે. અત્યારે વેચીને ઘેર આવ્યા છે એટલે બનાવી નાખીએ વીડિયો. તો આપણા ત્યાં ફાઇનલી આવી ગયું છે સહજ સિંગ તેલ, પાંચ લિટર મોકલાવી દીધું છે મારા વાલા મનીષભાઈએ. જો સરસ મજાનું સહજ સિંગ તેલ મળી ગયું છે. હવે આપણે એને ટ્રાય કરીએ, અત્યારે જોઈએ કેવું છે. એનો લાગે છે બધું એમ કમ્પ્લીટ સહજ સિંગ તેલ. તો આપણે એને ઓપનિંગ કરશું રહ્યા અને જોશું રહ્યા કેવું છે. એનો સ્મેલ તો એમ હજી બંધ ઢક્કણ છે તો પણ એવી સ્મેલ આવી રહી છે. આપણે તોડી નાખીએ આનું બોક્સ, અનબોક્સિંગ કરી નાખીએ. સહજ સિંગ તેલ, ચોખ્ખું સિંગ તેલ, પ્યોર પ્યોર સિંગ તેલની આપણે કાઠિયાવાડની એકદમ યાદ આવી જાય એવું પ્યોર સિંગ તેલ છે ઘાણીનું સહજ સિંગ તેલ, સુપર, બહુ મસ્ત તેલ છે. હાલો આપણે ખીચડીમાં નાખીને ખાઈએ. અને આજનો વીડિયો આપણે અહીંયા પણ પૂરો જ કરી નાખશું. મારી ચેનલમાં તમે બધા નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને શેર પણ કરજો. અને હા મિત્રો, ખાસ એક કે આપણે કોઈ પ્રમોટ નથી કરતા વિડીયોને, કોઈ એમને એમને મતલબ આ એક બ્રાન્ડ છે, બ્રાન્ડને કંઈક પ્રમોટ કરવાની જરૂર નથી. ચોખ્ખું ખાવા આપા આપે છે તો આપણે ખાવાનું છે ચોખ્ખું, હેલ્ધી રહેવા માટે ચોખ્ખું ખાઓ અને સ્વસ્થ ખાઓ. હાલો મળીએ પછી, ત્યાં સુધી બધાને. અને હા, મનીષભાઈને અમારા તરફથી જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને બાપા સીતારામ. સહજ સિંગ તેલ તમારા તરફથી આવી ગયું છે એટલે અમે મંગાવ્યું અને તમે મોકલી દીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ બીજા વીડિયો.
રિફાઇન્ડ કરતા નથી, કેમિકલ નાખતા નથી, ભેળસેળ કરતા નથી, કોઈનાથી ડરતા નથી, ક્વોલિટી કોમ્પ્રોમાઇઝ કરતા નથી, બોલીને ફરતા નથી. જય શ્રી કૃષ્ણ. પાંચ લીટર મોકલાવું. ઘાણીનું સિંગતેલ છે, હંડ્રેડ પર્સન્ટ નેચરલ છે, ફ્રી હોમ ડિલિવરી છે, વીસ હજાર પ્લસ ડાયરેક્ટ કસ્ટમર છે. એકવાર મંગાવશો તો વારંવાર માંગશો.